કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આ આજ મેં જોતો ભીંડા, મેં જો ભીંડા હમણાં જ નાખ્યા, આમાં જો ભીંડા આવી જાય, એક શાક તો ખાઈ લીધું મેં ખાલી. ને અહીંયા છે ને મેં આ કંટોલીનો વેલો જોયો, જો અહીંયા જો કંટોલીનો વેલો છે ને આમાં જો કંટોલા ઝીણા ઝીણા આવ્યા છે. અહીંયા જો અહીંયા હરું એક, પછી એક અહીંયા હરું, ઘણા બધી છે ને અહીંયા એક મોટું કંટોલું છે. આ જો હા તો મોટું બધું કંટોલું થઈ ગયું છે. આમાં આમાં ઘણા બધી કંટોલા છે, આમાં મોર ને બધું આવ્યું. અહીંયા જરીક ચોખ્ખું કરવું પડે એમ છે, બાકી ખોટો કંટોલા હોયા જાય નહીં. ને અહીંયા જો પોપિયા છે, પણ આ આ જે પોપી છે ને તોડ લેવાનું છે ને ભારી દેવાનું છે. અહીંયા જો આ હારો લુરખો, આ પોપિયાને છે ને તોડી ને ભારી દેવાનું છે. અને જો આ છે ને તોડી લો વળ સડાઈને, શેર નીકળીએ કે. આ જો પોપિયું તો તોડી લીધું, હવે આને ભારી આવું. અહીંયા જો ધરાકનો વેલો ચડાવ્યો છું. અહીંયા એક કંટોલાનો વેલો છે, પણ આમાં કંટોલા નથી આવ્યા. ઓલા પર છે ને એમાં આવી જાય. અને ભારવું કાં ગુણમાં ભારી દઉં, તે પાકી જાય બે દીકમાં. ગેરેજમાં છે ને ભારી દઉં. ના જો પબજી રમેશ, રવિવારે એક જ કામ પબજી. હમ ગુણિયો હારો ગોતી લઉં ને એમાં ભારી દઉં. આ જો ગુણિયો કાકથી ગોતું જ, આમાં એક પોપિયા હાટુ આખું ગુણિયામાં જો અહીં મૂક દઉં, આની અંદર છે ને ભારી દઉં. અહીંયા જો આમાં છે ને ભારી દીધું ના, અહીંયા નથી રાખવાનું, ઘેર લઈ જવાનું છે. અહીંયા છે ને ઉંદેડા બહુ હોય ને તે ખાઈ જાય. અટાણે છે ને સાઈડમાં મૂકી દઉં, દેખાય ના.
આપણે જે ઓલી મેચમાં જે ઉતરા હતા ને એ રેડી ઉતરા હતા, એક નંબર.
અહીંયા છે ને લેતા હતા એને અહીંયા મૂકી દઉં જો અહીંયા. ને મેં છે ને એક જમરૂક ભાડ્યું હતું મોટું બધી, એ જો તોડતા આવું.
ફોન મળશે તો છે ને.
મેં જોયું હતું, હું જો ને એ મોટું બધી જમરૂક હતું. મેં કીધું ખાઈ આવું. જો આ જમરૂખડી છે, જમરૂખડી પૂગી ગયો ને અહીંયા હરું બતાવું ઝૂમ કરીને. અહીંયા હરું જો આ વિચારવું પડે મારે. અહીંથી તો ઠેકડો માર્યો, સડવું જ પડશે મારે. હું તો સડીને આમ અહીંથી સડી જામ. જમરૂખડી હોય તો સડી ગયો, પણ અહીંથી કઈ દેખાતું નથી. કાં જોયું હરું આમ છે, પણ સેટ આપતું ડાળ તૂટશે. આ જો કાં છે? હમ, અહીંયા છે ખરો. અહીંયા હરું, અહીંયા હરું, અહીંયા હરું. આ ગયા. ઇધર દેખો. અહીંયા બે બે ખાઈ ના, કાંઈ લઈ જવું નથી. આ ફાંગનો વેલો છે કે? હમ હમ. આ તો બીજો વેલો. એની બાજુમાં શું આ સેતુડી છે. સેતુડા તો આવ્યા નથી કોઈ દી. આ ઘણા બધી જમરૂખ પણ પાકા નથી. જો આ એક નહીં થઈ ગયો. ઓલો મને કે મારા હાથ લેતા છે, તારે ના પબજી રમવું, હું તારા હાટુ સમૃદ્ધ ખાવા. જમરૂખ ખવાઈ ગયું. હવે કામ સારું. મને છે ને ગેમ રમવાનો ભાઈ દીધો. મેં એના હાટુ એક કાસું પાકું જમરૂખ લઈ દીધું. સાડી એમ છે કે જમરૂખ આપું તો એક ગેમ રમવા. જમરૂખમાં કઈ નથી, આવું કાસું જમરૂખ છે. જો આજે જો એને ફોન. સવારનો છે ને વરસાદી માહોલ છે. આ જો સવારનો આજ વરસાદી માહોલ છે. આજ સવારનો તડકો જ નથી. આજ વરસાદ વરસ એક કઈ ઘટે નહીં. જો જમરૂખ આપું, એક ગેમ રમવા આપવાની. રેડી?
નહીં.
હે નથી ખાવ?
નહીં.
શું તો લાઈવ ગેમ રમવા જાય.
માંગી બીજા પૂછા.
એને તો હું કઈ બીજા પૂછા. જમરૂખે ખાવા મળી ગયું, ગેમ રમવાય મળી ગઈ. એ સારું કરી દઉં. આમાં શું ગેમ રમવા છે ને સ્પેશિયલ આમાં કાગળ નાખેલ છે તે હાથવેર ખલપ છે. અને જો હું રમું નહીં, મેં તો લગભગ કેટલા મહિનાથી રમી જ નથી હો.
આડી જો પટ્ટા છે એકદમ. કે ઓ ભાઈ, આમ જો આપણે કિલ ખાલી ફોકસ કરો કિલ પર.
ફોન.
અત્યારે ઠોકી. આમ જો કિલ વી કિલ. ખેતરમાં પૂગી જાય. અહીંયા તો એક સીબડાનો વેલો છે, એમાં જો એક નાની એવો શીશો હતો ને બોલી રહ્યો. હમ મીઠો છે. આ તો પટ્ટું ખાય છે હું. અહીંયા આપણે છે ને બોલે હાલે મોટર વરસાદ વરસતો નથી ને એમાં કેટલા એસા તો વરસો નથી ત્યારે ચપલા કાઢું લે નહીં. આમાં જો મોટર હાલે છે. અહીંયા જો લીલું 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 છે. આ હારું એ વાહ દોડવા છે જેલા. આ જો પાઇપ ઉપર હાલો છે તને જો નાની છે ચપ્પલ નતા પહેરવાના. આમાં કાં હારી હવે હું આ આવ્યો આ પાછો મસ્ત અધૂરા છે હજી પૂરા નથી થયા લગભગ એકાદાના પૂરા. આનો જો એક માળો લગભગ પૂરો થઈ ગયો, એઠેનો ઓલું બાકી છે થોડુંક. આ હાવ પૂરો થઈ ગયો. આમાંય બાકી છે ને ઓલામાંય બાકી છે. ચાર માળા છે અહીંયા. ઈ આ આ શેકલા છે ને શણકા ખાવા આવે ખબર શેઠ આપણી વાવે આપણી વાવે શણ ખાવા આવે. મેં બે ફોટા પડાય ને બતાવી તમને. મોટલી લઈ લીધી આ જો વેલાની. હવે જાય પાછા ખેતર. અહીંથી છે ને બધી ડુંગળી ભરી ને ઓલા ખેતરમાં છે ને સોફી આવવાની છે.
કમર એ કમર ઓય બેસ તું.
અહીંયા જો ઘણી બધી ડુંગળી આમાં અડધી ઉગી ગઈ ને અડધી ઓલી છે.
આય
એ ઓલા ખેતરમાં સોફી દેવાની છે આપણે. આજે જ સોફવાની છે હે.
ઘડીક શાંતિ હોળા કરે દાદા દખાય છે.
શું છે?
અટાણે અમે જઈએ ઓલા ખેતરમાં ડુંગળી નાખવાની છે ને ઓલી એ ઓલા ખેતરમાં સોફવાની છે. તો ફાઇનલી આપણે ખેતરમાં પૂગી જાય ના હારી કોદાળી કોદાળી લઈ નાડી હારું કરવા માંડીએ. અહીંયા જો બે શેપેલી છે. અહીંયા જો આવી નાખતી જાય છે, ખાલી જગ્યા હોય ને ઉગી જાય. દિવાળી આવી એટલે ઓલા પરેલ જો બાસકું ભરીને અહીંયા આવે, અહીંયા સોફી દેવાની છે. આ જો ડુંગળી બાસકા લઈને વહી આવ્યા.
આમાં છે ને કીટકો આમાં અહીંથી કરતા આય, હા.
હું ભાર દઉં? આ જો ભાર દઈ ને આપણે આવી ઓય બાપા. આવી ઓલી કરવાની છે ખીતોડી કરી નાખીએ તો ખીતોડી. આ જો આમ નાખતા જવાના ગાંઠિયા આમ ટીચીક ટીચીક ટીચીક.
ઉપર આવી કરીએ. એટલે તો અને આ પાટે જો કુતર દે કુતર દે.
બસ આમ નાખતા જાય ને આમ ધૂળ નાખ દે ને બો થઈ જાય.
તમારું ઈ રહેવા દે ને, આ મને કર.
હમ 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 હમ.
તમે એ શું કર્યું તો ખરી.
હું
ખાડા કરે, ખાડા ખાડા નહીં એટલે ને કામ પૂરું થઈ ગયું ડુંગળીને બધું ને અટાણે વરસાદી આવે તો આપણે જઈએ હવે.
તે કરી દીધો ને આથી મેં કિસકોલી કરી.
આ જો વરસાદ બહુ આવે સોલી પછી આપણે એવું જાય ખેતર, કામ બધું પૂરું થઈ ગયું, હવે ખેતર ભાગીએ. પલ્લી જાય નહીં તો સારું, ખોટા ફોન પલ્લી જાય એ વાંધો, બીજું કઈ વાંધો નથી.
તો કેવો લાગ્યો વિડીયો? આજના વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.